ગીર સોમનાથના કોડીનાર જિલ્લામાં ગત 3 દિવસથી યુરિયા ખાતર માટે ખેડૂતોની અતિ લાંબી કતારો જોવા મળી રહી છે. કોડીનાર ખરીદ વેચાણ સંઘના ખાતર ડેપો પર પરિસ્થિતિ એટલી વિકટ છે કે ખેડૂતોને વહેલી સવારે 7 વાગ્યાથી જ લાઇનમાં ઊભા રહેવું પડે છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સાંજ સુધી ખાતર મળતું નથી એવી ફરિયાદો ખેડૂતો કરી રહ્યા છે અને ખેડૂતો જે છે 3 દિવસથી સતત લાઈનોમાં ઊભા છે. ન માત્ર કોડીનાર કે સોમનાથની આ સ્થિતિ નથી, પરંતુ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ખાતરને લઈને આ જ રામાયણ ચાલી રહી છે. અત્યારે શિયાળુ પાકનો સમય છે અને આ સમયે એક સાથે બધા જ ખેડૂતોને યુરિયા અને ડીએપી જેવા ખાતરોની જરૂર પડતી હોય છે, ત્યારે આ કપરી પરિસ્થિતિએ જ યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો લાંબી લાઈનો અને કતારોમાં ઉભવા માટે મજબૂર થયા છે. સ્થાનિક ખેડૂતોનો આરોપ છે કે અમારે 3-3 દિવસથી કતારમાં ઊભા રહીને થાકી ગયા છીએ, છતાં પણ યુરિયા મળતું નથી. અધિકારીઓ માત્ર આશ્વાસન આપે છે, પરંતુ ખાતર મળવાની કોઈ ગેરંટી નથી. ખેડૂતો મોસમના આ નાજુક સમયમાં યુરિયા ન મળવાથી ચિંતિત છે, કારણ કે અત્યારે પાક જે છે એના માટે મહત્વનો તબક્કો સમય ચાલે છે અને ખાતર વગર પાકની વૃદ્ધિ પર સીધી અસર થઈ શકે છે. યુરિયા ખાતરની વાવણી સમયે જરૂર હોય છે અને એ સમયે જો ખાતર ન મળે તો પાકની વૃદ્ધિ અને સારો વિકાસ થતો નથી. ડેપો બહાર સતત વધતી ભીડ અને લાંબી કતારોને કારણે કેટલાક ખેડૂતો વચ્ચે વાદ વિવાદ અને રોષના સ્વર પણ ઊભા થયા છે. ખેડૂતોનો એવો પણ આક્ષેપ છે કે ખાતરનું પૂરતું સ્ટોક હોવા છતાં યોગ્ય મેનેજમેન્ટ ન હોવાને કારણે પરિસ્થિતિ બેકાબુ થઈ રહી છે. અમારે કામ ધંધા છોડીને લાઇનમાં ઊભું રહેવું પડે છે. સ્ટાફ કહે છે કે સ્ટોક આવશે, પણ ક્યારે આવશે? અમારે પાસે હવે સમય નથી, પાકને યુરિયાની તાત્કાલિક જરૂર છે. ત્યારે જવાબદાર અધિકારીઓ અને ખેડૂતો શું કહી રહ્યા છે તે એક વખત સાંભળીએ.
હા,
અમે સવારે 7 વાગ્યાને ઊભા છે ખાતરની લાઈન માટે, યુરિયા ખાતર માટે. અને હવે તો કંઈ આમાં કેટલું તમારે સરકારને કહે કે પબ્લિક ઉપર ભારણ આપવું છે.
તમારે શું કરવું ખાતર?
ખાતર બાજરામાં ને ઘઉંમાં નાખવું છે, કે પીવું તો નથી, પીવાતું તો નથી, એનું કઈ બીજું કઈ થતું તો નથી.
હમ હમ કેટલા દિવસ ત્યાં ધક્કા ખાવ?
અમે કાલે આવે તો પરમ દિવસે, પરમ દિવસમાં લાઈનમાં હતો ત્યાં ખાતર વારો આવું આવું છે કે ખાતર પૂરું થઈ ગયું, પછી ઘરે વયા ગયા. આ ત્રીજા દિવસ છે ધક્કો ખામ.
આ લોકો શું કહે?
તો એ લોકો તો કે ગાડી આવે તો ખાતર આપીએ, તો આજે રાતે
તમે વહેલા આવ્યા તોય વારો નતો આવતો?
નથી આવે ને, પણ 7 વાગ્યાના અહીંયા 6 વાગ્યાના 5 વાગ્યાના આવીને બેસી જાય છે.
કેટલા વાગ્યાના હોય બધા?
અમે ગામડેથી આવીએ કે વાર લાગે ને.
7 વાગ્યાના.
7 વાગ્યાના, 7 વાગ્યાના
કેમ ઉભા? આખી વાત કરો ને.
ખાતર લેવા.
7 વાગ્યાના ઊભા એમ.
યુરિયા ખાતર લેવા.
યુરિયા ખાતર.
અહીંયા વારો આવતો ને?
વારો હજી નથી આવ્યો એમ.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.